હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ બાફવા વગર પરાઠાની રેસીપી, જે બહુ જલ્દી 5 મિનિટોમાં ટેસ્ટી સ્વાદિષ્ટ પરાઠા થઈ જશે તૈયાર. તો ચાલો એની રેસીપી આપણે શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે કાચા બટેકા લઈ લીધા છે બે અને એને આપણે ખમણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બટેકા ખમણી લીધા, આવી રીતે ઝીણા ઝીણા કરી લીધા. તો આપણે એનામાં 1 ચમચી જીરો ઉમેર્યો છે, અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. આલુના પરાઠા તમે કહો છો, પણ આજે આપણે બનાવીશું આલુના કાચા આલુના પરાઠા બનાવીશું. તો 1 ચમચી ધાણા ઉમેર્યા છે અને આપણે બનાવ્યું છે અદરક, લસણ અને લીલા મરચાં, જે આપણે તીખા લીધા છે. એનું આપણે આવી રીતના ખંડણીમાં કૂટી લીધું છે, એ આપણે ઉમેરીશું. તીખાસ માટે થોડીક આપણે લીલા ધાણા ઉમેરીશું. ઘઉંનો લોટ થોડુંક આપણે ઘઉંનો લોટ ઉમેર્યો છે, થોડુંક આપણે ચણાનો લોટ 2 ચમચી જેટલો સ્વાદ અનુસાર, અને આપણે જ્યારે 2 ચમચી જેટલો આપણે દહીં લઈશું, થોડુંક આપણે એનામાં 2 ચમચી જેટલો આપણે એનામાં તેલ ઉમેરીશું, જેનાથી પરાઠું હવે એને હળવે હળવે હાથે બાંધી. જો તમને લોટ ઓછું લાગે તો તમે એનામાં ઉમેરી શકો. તમે બાફીને તો ઘણી વાર બનાવ્યા હશે કચ્ચા બટેકામાંથી પરાઠા આલુના, પણ આવી રીતે તમે ક્યારે પણ ન બનાવ્યા હશે. બાફીને તો ઘણા બધા બનાવે છે, પણ આવી રીતે ફ્રેન્ડ્સ તમે એકવાર ટ્રાય કરજો. તો એનામાં લોટ ઓછું થાય છે, તો એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું, જે આપણે એક કટોરી લીધો હતો એનાથી સારું બંધાઈ જશે અને સ્વાદ પણ બહુ ટેસ્ટી આવે છે. આપણે એક કટોરી જેટલો જ લોટ લીધો છે. હવે એને આપણે બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે લોટ સારી રીતે બાંધી લીધું છે. હવે આપણે પરાઠાને બેલી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે પાટલો લઈ લીધો છે અને એના માથે આપણે લઈશું પરાઠાનો લોટ અને પછી આવી રીતે હાથોથી દબાવીશું. જો તમને બેલવું હોય તો પણ બેલી શકાશે. લોટમાંથી ઉમેરી અને આવી રીતના ફ્રેન્ડ્સ, મેં તો હાથેથી કર્યું છે. જો તમને હાથેથી ના ભાવવું હોય તો તમે બેલણથી પણ બેલી લઈશો. હું આવી રીતના મીડિયમ સાઈઝનું આપણે બનાવી લીધું છે. હવે એને આપણે શેકી લઈશું. અને ફ્રેન્ડ્સ, કાંઈ ઝંઝટ નથી અને એમ જ એટલું સારું થઈ જશે, એટલું ટેસ્ટી લાગશે કે તમે ઘડી ઘડી તમે જ્યારે ટાઈમ તમારે કને ન હોય અને મોડું થતું હોય, તમે આવી રીતને બનાવશો કાચા બટેકામાંથી પરાઠા તો જ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને ઘણું ટાઈમ પણ નહીં લાગે. તો હવે એને આપણે શેકી લઈશું. આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે 1 ચમચી તેલ ઉમેરીશું. બંને બાજુ કરી નાખીશું તેલને. હવે આપણે એનામાં પરાઠું ઉમેરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર ટ્રાય કરજો અને તમને બહુ જ સરસ લાગશે. તો એક બાજુ આપણું શેકાઈ જાય, ત્યાં બાજુ આપણે બીજી બાજુ શેક, ત્યાં સુધી આપણે કિનારી ઉપર જે પરાઠાની કિનારી છે એનામાં આપણે તેલ ઉમેરીશું અને માથે 1 ચમચી જેટલો, નાની છે એટલે આપણે 2 ચમચી ઉમેરી છે. જો તમારે કની મીડિયમ સાઈઝની ચમચી હોય તો એક ચાલશે. હવે એને આપણે એક બાજુ સારી રીતે પલટાવી નાખીશું. તમે જોઈ શકો છો, આપણે સારી રીતે પકાવી લીધો છે. અને ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી બને છે ને કે તમને એમ થશે કે અમે આવી રીતે ક્યારે પણ ન બનાવ્યું હશે. અને સોસ, ચટણી સાથે, તમે દહીં સાથે પણ ફ્રેન્ડ્સ, ઉનાળામાં કે ગરમીમાં આપણે તીખાસ ન ભાવતી હોય તો તમે દહીં સાથે પણ એને ખાઈ શકો છો, એટલો ટેસ્ટી લાગે છે. તો આપણે એક બાજુ લઈએ, પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તો તમે જોઈ શકો છો, આપણે એક બાજુ સારી રીતે પાકી ગયો છે. અને ફ્રેન્ડ, ઝંઝટ નહીં, કાચા બટેકામાંથી તમે આલુ પરાઠા કહો છો, એ કાચા બટેકામાંથી આપણે ઘઉંના લોટ સાથે ટેસ્ટી તથા સ્વાદિષ્ટ આપણે પરાઠા બનાવ્યા છીએ અને બહુ જ ટેસ્ટી લાગે છે. તો તમને જો સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.